નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે AI નું પુરૂ નામ શું છે અને AI વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે વાત કરીશું કે જે આવનારી સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે AI નું પુરૂ નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એ નો મતલબ એર, આઈ નો મતલબ ઇન્ડિયા, એટલે કે AI નું પૂરું નામ થશે air india. હવે મિત્રો, આપણે air india વિશેના અગત્યના પ્રશ્નો જોઈએ તો પહેલો પ્રશ્ન, એર ઇન્ડિયાની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, એર ઇન્ડિયાની સ્થાપના જહાંગીર રતનજી દાદાભાઈ ટાટાએ કરી હતી. સવાલ નંબર બે, એર ઇન્ડિયાની સ્થાપના ક્યારે કરી હતી? તો મિત્રો, એર ઇન્ડિયાની સ્થાપના પંદર ઓક્ટોબર ઓગણીસો ને બત્રીસ ના રોજ કરવામાં આવી હતી. સવાલ નંબર ત્રણ, એર ઇન્ડિયાનું મુખ્યાલય ક્યાં આવેલું છે? તો મિત્રો, એર ઇન્ડિયાનું મુખ્યાલય નવી દિલ્હીની અંદર આવેલું છે. સવાલ નંબર ચાર, એર ઇન્ડિયાના વર્તમાન ચેરમેન એન્ડ એમડી કોણ છે? તો મિત્રો, એર ઇન્ડિયાના વર્તમાન ચેરમેન અને એમડી છે રાજીવ બંસલ. સવાલ નંબર પાંચ, ગુજરાતનું પ્રથમ વિમાન મથક કયું છે? તો મિત્રો, ગુજરાતનું પ્રથમ વિમાન મથક છે સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથક, જે અમદાવાદની અંદર આવેલું છે. સવાલ નંબર છ, ભારતનું પ્રથમ વિમાન મથક કયું છે? તો મિત્રો, ભારતનું પ્રથમ વિમાન મથક છે જુહુ એરપોર્ટ, મુંબઈ, જેની સ્થાપના પંદર ઓક્ટોબર ઓગણીસો ને બત્રીસ ના રોજ જહાંગીર રતનજીએ કરી હતી. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે AI નું પૂરું નામ શું છે અને AI વિશેના ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે આપણે વાત કરી. તો મિત્રો, ફરી વખત જણાવી દઉં કે વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.